ટોચ પરથી માતાજી નીચે કેવી રીતે આવ્યા, આવો જાણીએ. એક એવી લોકવાયકા હતી કે દરિયામાં વેપાર અર્થે નીકળતા વહાણ જ્યારે koyla dungar પાસે માતાજીના મંદિરની સન્મુખ આવે ત્યારે તેમનું સ્મરણ કરીને દરિયામાં નાળિયેર પધરાવવું પડતું.
નાળિયેરની આહુતિ દેવી પડતી, જેથી તેમની આગળની મુસાફરી નિર્વિઘ્ન પાર પડે. એકવાર કચ્છના વેપારી જગડુશા તેમના સાત વહાણોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયો ખેડવા નીકળ્યા, પરંતુ તેઓ માતાજીની સન્મુખ આવતા નાળિયેરની આહુતિ આપવાનું ભૂલી ગયા, એટલે તેમના છ વહાણ ડૂબી ગયા અને સાતમું વહાણ બચાવી લેવા માટે જગડુશાએ માતાજીને ભાવભરી પ્રાર્થના કરી, જેનાથી માતાજી પ્રસન્ન થયા અને વરદાન માગવા કહ્યું. તે જ સમયે જગડુશાએ કહ્યું કે મા માતાજી, તમે ડુંગરની ટોચ પરથી તળેટીમાં પધારો અને આજ પછી કોઈના વહાણ ડૂબે નહીં તેવું કરો. માતાજીએ જગડુશાની કસોટી કરવા માટે કહ્યું કે જો તું દરેક પગથિયે મને બલિ ચડાવે તો હું નીચે આવું. જગડુશાએ માતાજીની શરત માન્ય રાખી અને દરેક પગથિયે એક એક પશુની બલિ આપતા ગયા, પણ છેલ્લા ચાર પગથિયા બાકી હતા ત્યારે બલિ ખૂટી ગયા, એટલે જગડુશાએ પોતાના પરિવારની બલિ આપી અને છેલ્લા પગથિયે પોતાની બલિ આપી. આખરે માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને જગડુશાએ તેમના દીકરા અને સાથે પત્નીઓ તથા તમામ બલિઓને સજીવન કર્યા અને જગડુશાએ માતાજી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને હરસિદ્ધિમાં લખવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક અને શેર કરજો. jay mataji.